हाँ, जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी। दबा दिया? घंटी भी दबा दे।
મારા બાપુ મને કહેતા કે બેટા, ફાટેલા ખિસ્સા હોય ને ત્યારે જ ખબર પડે કયા સંબંધની સિલાઈ મજબૂત છે. બાકી બ્રાન્ડેડ કપડાં પહેર્યા હોય એ દી તો કદાચ કપડું ફાટે ને તો લોકો સોનાની સોયથી સિલાઈ કરવા તૈયાર હોય છે.
કે લાચાર થઈ અને કોઈ પાસે કઈ માગવા ન દે બાપ. એ એકલો જાગી લે દુઃખને આખા, પણ તમને જાગવા ન દે બાપ. અને બાપ એટલે જગતની એક એવી મોંઘા મોંઘી યુનિવર્સિટી કે જ્યાં તમે ભણો ને તો દુનિયાની એક પણ પરીક્ષા તમને ફેલ ન કરી શકે. અને બાપ એટલે જગતનું એક એવું હુંફાળું તત્વ કે જે તમારી પાસે હોય ને તો જગતની એક પણ ઋતુની અસર તમારા ઉપર ન થાય બિરાદર. કે આખી દુનિયાના દિલાસા, આખી દુનિયાના પડકારા અને આખી દુનિયાના વાહ વાહી એક બાજુ, અને હું બેઠો છું ને બાપનો આ પડકારો એક બાજુ.